ભેમા દાદા,
આંબાલાલ આંબાના મૂળિયા ઊંધા કરવાનો છે.
ઓહો, આખું ઝાડવું પડી ગયું.
બરોબર છે, બરોબર છે, જય હો.
ગાઈસ, તો હું આવ્યો છું ધાબા ઉપર ને આ વરસાદ પડે એ જોઉં તમે. ઓ
હોય પાંચ ટોપરા. પેલો તાર ડેલીનો ગેટ.
ઓ ભાઈ, આમ તો જો આ માહોલ જો, ઓહો હો, આ જો અહીંયા જો ભૂકા કાઢી નાખવાનો. જો આ વરસાદ આવ્યો ને તો બધું તબાહ કરી દેશે.
આઠ વાગ્યાનું આ જો ફેર્યો, જો હવામાન આવ્યું.
આ સાઈડે જો
આ એ બંધાણું જો, આ જો આ પણ
આ અંબાલાલે આગાહી દીધી છે, વરસાદ પાડવાનો છે કે આખું તબાહ કરી નાખવાનું બધું?
આંબાલાલ આંબાના મૂળિયા ઊંધા કરવાનો.
ભેમા દાદા,
આંબાલાલ આંબાના મૂળિયા ઊંધા કરવાનો છે. હેઠે ફળ ના ઉપર મૂળિયા.
એવું કરવાનું છે.
આંબાલાલ છે ભાઈ.
હા,
હા,
હાલો નીચે ઉતરી જાય, નકર વરસાદ આવશે ને તો ભૂકા બોલી જશે. ઠંડી લાગવા મળી, કેવો વરસાદ આવશે.
હું તો આગળ નીકળ્યો છું.
આમ તો જો આ કેમેરામાં વ્હાઈટ થઈ જાય એટલે આવું લાગે છે, બાકી બહુ અંધારું છે.
હમ
હા,
ખાધા વગર ના રહેવો,
વેલા રાંધી નાખવું પડશે, લાઈટ વી જાય તો અંધારામાં ખાવું પડશે.
ખાવા નહીં દે.
હા ભાઈ, કેવો વરસાદ અંધારો છે. હા જો ઉનાળું નથી, ચોમાસું આવી ગયું, ચોમાસું. કેટલા વાગ્યા છે?
ચાર વાગ્યા.
આમ જો
તમારા મોબાઈલમાં દેખાડો કેટલા વાગ્યા.
અત્યારે વાગ્યા છે સાડા ચાર અને અંધારું તો એવું થઈ ગયું ને તો એમ લાગે કે રાતના સાત આઠ વાગ્યા હોય એવું. કેવું અંધારું થઈ ગયું. આમ જો આ વરસાદ ભૂકા કાઢવાનો છે. જો આવ્યો, જો ધીમે ધીમે ચાલુ થઈ તો ગયો જ છે. હા ભાઈ ભાઈ, આમ જો પવન આવે. આ આંબો તો ભૂકા નીકળી જવાનો, આંબો નીકળી જવાનો છે આજ. આંબો ગયો. અત્યાર સુધી પવન હતો ને હવે વરસાદ ચાલુ થયો છે. ભાઈ ભાઈ, આ કેરિયું નહીં રે. આમ જો પવન આવે. ઓ ભાઈ, આમાં ભાઈ બારે નીકળતા નહીં, નકર ભૂકા બોલી જાય. ઓ આ નાળિયેરી તો પવન રહી ગયો છે, વરસાદ હજી કન્ટિન્યુ ચાલુ જ છે એક કલાકથી. આ ફળિયામાં નીકળ્યું પાણી પાણી થઈ ગયું, જો આખું ફળિયું પાણી ભરાઈ ગયું. આ જો, ઓહો હો, હા, ઝાડવા ઊંધા વળી ગયા એ આખા. હજી બે છે જો. આ જો, ઓહો, કેવો પવન આવ્યો છે, ઝાડવા આખા ઊંધા થઈ ગયા. આમ જો હજી બે ત્રણ, હા હા, આમ જો હજી છે. ભૂકા કાઢી નાખે એવો પવન આવ્યો તો. ક્યાં? ઓહો, લઈ લો તો ન્યા સીન. આગળ એક આખું ઝાડવું પડી ગયું છે, જો હમણાં બતાવું તમને. હા જો, ઓહો, આખું ઝાડવું પડી ગયું. જો કેવો પવન આવ્યો છે ઈ. ના એ પડી ગયું જો. પવને પણ ભૂકા કાઢી નાખ્યા જો. કેવો ઠંડો પવન આવે છે, આમ થઈ જાય. લે, તને ઠંડી નથી લાગતી?
અને આપણે તો મોજમાં રહેવાનું હોય.
વાહ ભાઈ વાહ, બાય બાય કહી દે.
ક્યારે વરસાદ આવે ને અલગ જ ખુશી હોય.
એવું છે, બાય બાય કહી દે.
Bye bye.
તો ગાઈસ જોયું ને તમે કેવો પવન ને કેવો વરસાદ આવ્યો ઈ. તો ઓ વીજળી થઈ ગઈ, નકર હમણાં કેપ્ચર કરી લે.
આવ્યો ને અવાજ? અવાજ આવ્યો ને? ભૂકા કાઢી નાખ્યા, બાકા ઝીકી બોલાવી દીધી પવને અને વરસાદે. હવે જોઈએ કેટલા દિવસ આ આગાહી છે અને કેટલા દિવસ માવઠું રહી. તો બસ આજના વ્લોગમાં એટલું જ. જોયું ને કેવું હતું ઈ? તો બસ આપણો વ્લોગ આપણે પૂરો કરીએ છીએ. જો તમને મજા આવી હોય તો લાઈક કરો, છે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. હાલો મળીએ હવે નવા વ્લોગમાં. બાય.